ઝાડખો વાબતો છે એટલે કાપવાને ચો આવે છે હવે?
હાથી વાત છે, પણ વાર તો કાપીને જતા રહે છે.
તમે એમ કરો, તમે બેહો અને હું અહીંયાને બોલાવતા રમતું છે અને એ બધી સૌદી છે ને ઊભી થઈને બધી બોલાવીને લાવો એમ હું હોય તો આ તો નેટ આટલો સરળ એક રહ્યો છે, જંગલ આટલું રહ્યું છે, બરાબર.
બોલાવો તો ફટાફટ જાવ તો ના કે માટે કોઈ રાખશે ને યાર આ મારે હવે. આટલું છે
હવે આપણે તો ઠીક છે, આપણે ઘરમાં પહેરી રહ્યો, આ પશુ પક્ષીનું બાપડાનું શું થાય?
આપણે ઘરમાં ભાઈ. હા, પશુ પક્ષી છે એ હાથી વાત ભાઈ.
હે ના, આવો બેહો, જે કરો સોએ બેહો, થોડોક ઠંડકે મળે, બરાબર.
આ સોય છે બે હું છે કાપવો છે, સોય છે બે હું એમ.
હે ના, એને તમને આવડ્યું જ નહીં, એ નહીં વોશી લઈને ના ટસકાઈ નાખો પગ પગે કાથો
એટલે ઘણો તાટકાયા હતો, આખો આ ધોકો બહોરો થઈ ગયો તોય મારા નથી માનતો, નથી માનતો.
નથી માનતા. સારું, તમે બેહો અને હું છે ને તરત રમતું થઈને બોલાવીને આવું.
હા, મોય બેઠો હેડો. હા હા, બોલે ના હડો તમે.
રેડે સારું લેતા હું બોલાવીને આવું તરત.
એ હા, એ હા.
હમણાં શીખી સી ભત્તા છે, આખું જંગલ કાપી નાખ્યું બાપડા પશુ પક્ષી, અને શું કરવાનું ખબર પડતી નથી.
હા ચલો દે એ દોરા આમ તૂટી જાય એમ ડોસી માર્યા છે શું આમ
હા, ના ના ના, રમતું ડોશીએ કોઈ માર્યા નથી.
તો જે આવા તૂટી જાય એમ છે દોરા છો.
પણ શું કરો, આ જંગલ આપણે નેટ ઉખાડીને મોટું કર્યું, બરાબર.
હા હોય જ ને.
કેટલી મહેનત કરી તમને ખબર છે ને? હવે આ ગોમડા રહ્યા ને, ઠાકુજી, પ્રેમજી, ખેમો, માદળો, ડોમરો.
શું પોડે ગયેલા તો એથી તો
ના ના, પોણે રેડવા નહીં જાતા. પોણે રેડવા તો સારું છે ને. આ બે તો ડાળા ભાગી, બે ત્રણ જણા તો ટોલો ભરવા તો લકડાના કાપવા હોય.
હા લકડીને કાપીને ટોલે ભરી.
અને ઓલો બાપડો ક્રમસી છે ને, ક્રમસીને આપણે નહીં રાખ્યો હોય હોય, એને બાપડાને ચોકી ના કરે, એને હળિયાવે, એને આપણે ભોઠો ભોઠો ભાજી નાખ્યું એને લે.
હા આપણે રાસો લઈ દેખભાલ કરવા. હા પોઢું ભાજી નાખ્યું,
હું અને અરે હોશિયુને લઈને ના ક્રમસી માથે નહીં, ઓન ક્રમસી માર્યા ખરી, પણ અરે થોડા ઓગમે એવા છે, ગોમને ઊભી ટ્યું હોશિયું લઈને બાપડો હોમાં શું કરવાનું કે હવે?
કરમસીમાં પોઢું ભાજી નાખ્યું તો હા ના હા વસ્તુ લઈને કરમસી નોમે છે.
હોય
આ ચિયો એ હોમે થાનારો હતો ચિયો.
એ મને નોમ નહીં આલ્યું ક્રમસી, પણ એ બાપડો નદમું નથી બેઠો, બે તો ડાળ્યું પાડી ઠી અને પાછા પીલું દેખો ને એટલો વળગ્યો હતો ને તો બાપડો.
હા પેલું પણ હું હવાનો પેલું ખાવા નીકળે ને હવે ઘરે જ આવું રહ્યો લ્યો.
હા, તો તમે ચેમણા હતા તારે?
હું આપણે ઓલી બાજુ નહીં રહ્યો આપણે બોરોમાં
હા, બોર હોબા તો તમે પોણી હેડતું હતું કમ્પ્લીટ.
પાણી તો રેડી હેડેરું છે.
હા, અમારા અમે અરે હતો ક્રમશી, તો અહીંયા બાપડા નડિયાદ ઓમણા આવ્યો કાઢે રેડી, બે ઓમ જોઈ ને બે ઓમ જોઈ.
હા
તો હવે આપણે ગોમમાં હતા અને આ બધા બોલાવીને લાવવાનો ક્રમશી પાસે, નક્કી એને ભોઠા બરાબર ના પેલા તો.
હેડો તાર પેલા આપણે ભેગા કરા શું થાય થઈ જુઓ.
હા, એટલે હેડો તો હું તમને બોલાવવા જ આવતો તમે મળી ગયા હોય.
હેડો હેડો. મેં કીધું દોસ્ત માર્યા છે એટલે તૂટી જાય એમ દોયરા છે.
ના ના, એટલે ડોશી તો બાપડે શું કરે, તો બેઠી છે પિયરમાં એના, એ કે ડોશી ઓછી નથી. એટલે કોટો વાગ્યો તો લાવ હું કાઢો પૂરો. એટલે કોટો વાગી સારા પણ કાપી નાખી નકમું કરે છે રાણખ. આ તો આ ક્રમથી બેઠો ના તો આ કેટલું નુકસાન કર્યું છે જુઓ.
ઓહો ચેવડી ચેવડી ડાયલું કાપી નાખી છે અને આ કરમસિંહ આલ્યું છે શું
આ બાપડા શું કરે કે તો
આવો આવો આવો.
કરમ છે એકન કોઈ આલ્યું તો શું?
અલ્યા શું પણ આ તાકો તો ખરી, આ બસ ઝાડકા કાપી નાખે
આ શું કરવાનું કહો?
અને આ ભોટું તારા ઉપર બાજુ ધીર્યું છે તો
મારા માથે નહીં, એના માથે ભાઈ મેં ભાજ્યું છે ભાઈ.
આ આ ભોટું છે લાગતું નથી કે તમે ભાજી નાખ્યું.
રમતું ભોઠાને, એ ભોઠાને ચીડ મેલો અને પેલું ડાળો આ તો તમે કાપી દેખો ડાળ.
હા ભાઈ,
અને આ તન તન કરવા શું રાખેલો છે? તું ચે ગયો તો?
અલ્યા એટલે ઓય હતો નથી માનતા, એટલે હોમાં થાય છે તો
આ તો જેવું શું ખબર છે, ક્રમશી મને બધી વાત કરી.
આપણો જલ્દી પૂછો.
ક્રમશી ઓલીબાલ હતા અને આ દાળ કાપી નાખી હતી, બરાબર? હવે ટસકા હમણાં ને અરે ક્રમશી દોડી રહ્યો છે.
પણ તું એના પાડે ઠાવ હોય.
દોડીને આવ્યો ને આખો ધોકો વળી ગયો ભાઈ. હવે તો તું
જલુદી તમે ઓલા બધે હતા કે નહીં આ બગાડવા વાળા?
હા હા હોય, હા
એ તો બોલ, તમે બોલાવીને આવો. મોન કરમ સિવાય બેઠા છે મોટી દાળ ને રેડી.
તમે આગેવાન, તમે ક્રમશી બેહો રેડી, હું એને બધાને બોલાવીને લાવું, ગમે એ ગોચીને બોલાવીને લાવું.
તો બોલાવીને આવો તમે, અમે બેઠા હતા રેડી.
હા કોઈ વાંધો નહીં, તમે તારા બેહો, હું બોલાવીને આવી જાય.
કરમ સિવાય બે આપણે
લાડો બે હેડ.
કરમસિંહ તમે સ્વચ્છ રાખો ને, ચિંતા નથી કર.
હા,
આ ભાઈ આજ તો દોરડો કરી નાખું મુઈનો.
આ તો દોડો કરી નાખજો પાછું.
જલુદી તો બોલાવીને આજે પછી મુઈનો દોરડો કરું તોય.
હારો તો આવા જડાઈએ ને.
ખેમા ડોહે ધોળા દેવા ઘરે તો તરત હા ચડ્યો તો આવું નહીં.
હા
હોય બે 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 એમણે બે બે હવા વીહમાં ખાઈને એમ કરો. ડોહો દાતો રહે ને તો ટોલું ભરીને જ જવું છે હો. અડધું તો કાપી પૂરું થાય, અડધું જ કાપવા ગયું છે ને આપણે કાપીને ગધા બારી બોલતા હતા આજ તો પાછા.
એટલે માદળા આપણે તો મારા બેટા પેલું ખાતા હોય એટલે ડોહા ચેવા માર્યા છે ખબર છે?
હા,
આ મારે લોહી ભરણ હોય લે મારે.
એટલે પ્રેમથી મને મારા બેટા કેડીમાં એક ધોકો દાબકાયો છે.
એ નોના હતા તો રમવાના આલ્યા, અત્યારે તો પૂરા ડોહા છે તો ઘડીક આમ મસ્તી કરતા હતા તો ચેવા માર્યા.
હોવે, તોય માર્યા મારા બેટા, આ તો નથી હારા શું.
હે એ ડોહાનું કોક બોમ્બ ફોડશે પરો માથે ડોહલા ઉપર.
એટલે પણ આપણા પાસે ક્યાં પૈસા છે?
એટલે પૈસા તો નથી.
હોવે,
હેડે એમ કરે ધોકે ધોકે માર.
મારે બેટે ડોહે ચેવો ધોકો સોડ્યો, બળી જાય છે. કે ચિયો હતો?
ઓ ડોમરા, શું કરી હાથા લ્યા છે ડોમરા?
હા પ્રેમજી, આ ડોહે મારે બેટા એ જબર સોડ્યું છે.
એટલે ડોહો તો મારા બેટા અમને બેન છોડ્યું છે લ્યા.
હોવે, મને એક કેડીમાં
તમને સોડ્યું?
લોહી ભરવાનું ખાલી અમે તો પીલું ખાતા હતા. હે
મોએ તો ખાલી પાણી પીવા ગયો તોય સોડ્યું મારે બેટે.
કેમ પાણી પીવા જાય એમાં મારા ડોહે છોડ્યું?
હું હાથ ધોતો હતો ને પાણી પીતો હતો એટલે થોડોક બારે બગાડ કર્યો.
બગાડ કર્યો હે? હા હા
ખેમા આ ડોહે હું એને પડસા આલ્યા લાગે હો.
ઓવે મારા વળશે
હેડ દે રાવણામ.
એને સારું તો બોમ્બ લાવશે ક્યાંથી?
હા પ્રેમજી,
ઓવે લાવવો પડશે.
પણ બોમ્બ ના પૈસા
હા
અલા શાની મીટિંગ છે આ?
છે.
અલ્યા રોમ રોમ, અલ્યા રોમ રોમ.
રામ રામ.
આ શું આ શેની વાતો છે બધી?
અલ્યા એક ડોહલે મારા બેટે આમ છોડ્યું તું આમ.
કેટલે હતો
એટલે ઓલે નતો સરડામ.
ખેમા?
એટલે મને કેડે છોડ્યું છે.
અમે તો ખાલી પેલું ખાવા જાત.
આ ઓલા જ નહીં હોય ને
હા હીરા હીરા
હે
અમને ધચાતા એ અધણા કાપવા ગયા હતા.
શું કર્યું તું? ઓય એટલે
એતણા
અને તો તમે શું કરતા હતા?
અમે તો પણ ખાલી પીલું ખા.
કાપતા ને એનો પગ ના કાપી નાખો.
અલા મેં તો કીધું કરમશી, કરમશી નોમ છે ને, કીધું કરમશી બા ગદા બારી બોલો છો, હમણાં એક અધો પગડણો પડ્યો છે, મારો છે ઉભો મારવાનું સાડી ઉભરું.
હા
અલા અહીંયાથી ધોડાયા હતા ખેમન બે ધોડ્યા ઉડ્યામ તૂટી ગયા અને હું અહીં તો હા હાથ ઉતાર્યો છે.
હા એટલે અમે પેલું ખાતા હતા.
મારા
એટલે
આ જલુદી આયા તો
બેટા આ ગોમની ઉભીટું તો હોય જ છે બધી હારી.
આવરા ચલો દે.
આવો રે જલુદી,
આવરા રામ રામ
રામ રામ
રામ રામ.
રામ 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 રામ
રામ રામ
રામ રામ.
રામ રામ. શું કહો, ગામમાં વધુ કરી છે, કેમ ભેગા છે છો?
રામ રામ. એટલે વધુ તો કોઈ નહીં કર્યું, ખાલી અમે બે પીલું ખાતા હતા.
હા
અને મારો બેટો એક ડોહો આવ્યો કે ચમ આમ ભાગો છો ને આમ કરો છો, અમે તો થોડા એક એક તો દંડો છોડ્યો છે.
હા હા, એટલે કોણ કોણ પેલું ખાતા હતા?
અમે બે જણા.
તમે પેલું ખાતા હતા તમને માર્યા એમ ને?
ઓય,
ગમે અહીંયા આપી ગયા હ તે એમને એમ કોઈ હાથ અડાડે ખરો?
હા,
અલા અમે ઉભા રહો, અમે કશું નતું કીધું.
પણ ખાલી
એ કરમશીબા નામ છે ને, અમે કશું નતું કીધું.
હા
અમે અમાર ખેમન બી હેધણ હારું શાંતિથી કાપતા હતા, ટોલું અમારે ભરવા આવવાનું હતું એટલે
હા હા, એક મિનિટ, તમારી વાત પછી કરું હું, તમારી બેની વાત. એમને એમ પેલું ખાતા હાટે કોઈ બી વસ્તુ તોડ્યા હાટે કોઈ મારે નહીં, કોક તો નુકસાન તમે કરતા જ હશો.
એમ તો મારે બધું અમે શું કરતા હતા ખબર છે?
હા
ડાળી છે ને ડાળી,
અમે થોડાક.
હા
એના ઉપર આમાં મહેસતા હતા ઘડી અને થોડા થોડા આટલા આટલા દાણા ભાજ્યા હતા પેલું ખાવા.
હા હા, તમે હવે વિચાર કરો, ઝાડ છે એનું ડાળું ભાજી નાખો, નાનું છોકરું છે એને તમે પહેલથી મરોડી નાખો, થાય મોટું હટ.
હા, એ તો ના થાય મારે.
તો ડાળ તમે ભાજી નાખી તો એ પાછી પોકરવાની, એમને એમ કોઈ નુકસાન કરે?
ઈ તો ના પોગરે, હાથી વાત.
તમે કહેતા તમે ખાલી હેઠળ જ કાપતા હતા.
હેધણા કાપતા હતા. હોશી અહીંયા પડી રહી એમ હતી
એટલે ઓમ પ્રેમથી તમે હમણાં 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 ચિયા ચિયા જતા તમે અહીંયા,
ખેમન બી.
અમે બે
તમે બે હમણાં
અલા ખેમા આપે કશું કીધું તું?
ના, અમે કશું બોલ્યા નથી.
તમે તો તમે શું કરવા જતા હોશી લઈ?
અમે હાથણા કાપતા હતા, અમારે ટોલું ભરવું હતું.
હેઠળ કાપતા હતા શું? આ તમારે હેઠળ માટે આવેલું છે બધું?
પણ અમે ચા એવું કીધું છે?
તમારા ખેતર છે અને આ ગેસ આવી છે, ગેસ ભરાઈને કરો રોટલા.
હા,
ઓય હેઠળ સડમ ચીએ કાપવાનું કર્યું તમને?
પણ એમ વાત નથી, અમે કોઈના ખેતરમાં ગયા હા તો ગરધણી બોલે.
હા હા, એ આ જંગલ છે કે ને એનો ચોકિયાત રાખેલો છે, રેડી, એને પગાર આલે છે ગોમના.
આ તો ડોહાને શું લેવા જેવા હતું? હા ખેમા, આ તો ખબર જ નથી.
અને તમે આ
આ પંચા ખબર હતી.
એટલે એ ડોહો બા સોચી કરે છે.
અત્યારે તમને તાપ બધાને લાગતો હશે, લાગે છે ને?
લાગે
ઓય,
લાગે છે જબર.
આ તમે નુકસાન કરતા હતા ત્યારે તમને ભોન નહીં હોય.
પણ એમ નહીં,
એ ડાળો તમે કાપીને નાચ કીધું, હું જોઈને આવ્યો છું અહીંયાથી.
ઈ કરમશી રહ્યા, ઈ સોચીદાર રાખેલા છે.
હા, ચોકીદાર રાખેલા છે અને હવે તો બંદૂક હાલવાની છે, એટલા તો ભોઠું જ હતું.
ઓ અમારું
ઓ મારો બેટો બંદૂક હાલવા અલ્યા એ.
એ આવવાનું ને માં ભડાકો કરશે આ તો ડોહો.
આ તમે હોશીકીને ડાળું કાપી નાખ્યું, એના માથે જેટલો હું જોઈને આવ્યો છું, પીલું એટલો વાજે ને જનાવર બાપડે છે બે કહેતો તમે હવે.
ખેમા લે ભયા. હા
અને તમે શું કરતા હતા? તમારું આવ્યું છે નોમ પોણી પીતા હતા કે પછી ઢોળતા હતા બારે?
મો તો ખાલી પાણી પીતો હતો. એ તો હાથ પગ ધોવા ના પડે, આ તાપ ચેવો પડે છે.
પણ તાપ પડે એ વાત હતી, હાથ પગ ધોવા પડે એ વાત હતી. અત્યારે આ જંગલમાં એક જ પોણી છે ને એટલું આપણે તો ગમે એ પોણી પી લે, બરાબર? પશુ પક્ષી ક્યાં પીવા તો ક્યાં તો તમને હેડો રમતું હતી બધાને બોલાયા છે અહીંયા.
એ હાચી વાત તમારી.
જમ એટલે અમારે એટલે હવે અમારે નહીં કાપા, અમે ઘરે તો રાધા હો.
ના ના, કાપવા નહીં,
અમે કાપા નહીં,
તો
તમને ખાલી બોલાયા છે અહીંયા.
અમાર છે
કોણ રમતું અહીંયા બેઠા છે?
હોય ના ના
હવે હું નહીં પાણી બગાડ કરું, હું તો
પણ આપણે ત્યાં અમે છે ને આ જંગલમાં ને પગ જ નહીં મેલા હવે બસ.
ના ના, હા એ વાત લાવવા જો તમે અત્યારે બધા હેડો,
હા એ જલ્દી ભૂલ થઈ ગઈ હો.
અલ્યા ઓય
પણ મન પાસે માફી માંગે કશું નહીં ચાલે.
પણ અમે તો ઘર હતા ઘરે, અમે ખાલી પેલું ખાતા હતા.
ભલે ભલે પેલું ખાતા પણ ગોમના આગેવાન અહીંયા બેઠા છે, એટલે આગેવાનનું કીધું તમે નહીં મોનો તો આગેવાનનું રમતું નહીં, તમને ખબર છે ને,
પણ તો હવે આગેવાને તમે વાત કરજો કરી, હવે નહીં આવે.
હોવે
ઓલો ઘરે આવીને મારશે પાછા.
એ હા શું હો,
એ હાચી વાત,
હા,
હે રાખો દે.
એ હાચી વાત.
શું કરશે પ્રેમથી?
હે
એમ કરો, એ એમ કરો, એમ કરશે,
જઈ આવા, જઈ આવા
હા, એવું કરે
ઉડી હેડીએ
ઘરે આવીને મારશે, ઉડી હેડ છે ને, ક્યાં વાત કરો છો?
તો એમ.
એટલે જઈ આવા ઘરે કાકો ને બે મારશે
આ આ આ વસી ભાળશે ને
રમતુદીના પડથા હોય નડેલા છે માદળાને પૂછો.
હોવા મારા બેટે હાથી વાત.
એમ નહીં. આવો હા,
તો હબળો, તમે કહો હબળો, એ કોક બોલે ને તો આમ મારવા આવે તો
હા,
તમારે અમારો પક્ષ લેવો પડશે હો.
તમે પક્ષ લેવો પડે.
કોઈ હાથે નહીં અડાડે.
હા,
તમારે રમતું તમારે ના થોડી હેડો થોડી હેડો રેડી. માદળાને પૂછો, આ રમતુદી માદળાને પૂછો કેવું આલ્યું તું પૂછો આલ્યા.
એમ નહીં,
ઘરે આવીને મારશે પાછા. ઓય
મારું શું આગેવાન છે એટલે બીક તો લાગે છે, પણ કોઈ કહે છે તમારો પક્ષ અમારો લેવો પડશે હો.
લો હેડો તમે. હા, એ જવાબદારી મારી હેડો.
તમારે પક્ષ લેવો પડે તો આવો,
હા હા,
નકર અમે ઘરે જાય.
ના કે અમે જ કરી, અમે ઘરે જ.
કોઈ વાંધો નહીં, હેડો. ઘરે નહીં લાવું, ઘરે આવીને મારશે. આ પૂછી લો માદળા.
તો તમે
ઓય પછી ઘરે.
આ માદળો તમારે હતા ને,
હા
ઓય
એને ખબર નહીં હોય, પૂછો પૂછો પૂછો, પણ માદળાને પૂછો.
તો પક્ષ લેવો પડશે ને. પણ
અલ્યા જબર મારશે, ઘરે ના હવે જવું જ પડશે.
હા, એ તો પણ મને ખબર છે ને
તો અહીંયા એ જલુદી આ વાસી મેલું પરી ભાળી નાખી વધારે બોલશી.
હા, વોશી સ્વારી લઈને જવું પડશે આજે.
અલ્યા રમતું નહીં, મને ખબર છે, એટલે હું તો નહીં આવી શકું, હું તો દૂરો ખરે, પણ મારે કોમ છે
હેડો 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 હેડો.
અલા હેડ એ હેડ.
પણ.
એ હવે આવો દો, એમ આવો દો, એમ પરસા આડેલા છે, એમ આવો દો.
અલે આ પ્રેમદી કાઠું દેખાય.
હા, કાઠું તો માર બધું.
કાઠું તો એવું છે કે રમતુજી રાતા
હા
એટલે ઓલો ધોળી હેડ્યો છે ને.
છોડ થઈને બેઠા ઈશો, રમતુજી રાતા છોડ થઈને બેઠા.
આ તો પછી તો હા હા,
પણ એ રાતા છોડ તો શેવા થઈને બેઠા કરમશી બગદા બારી બોલતા હતા પાછા.
રમસી બા તો બોલવાના છે ને, એને પાવર છે.
પાવર તો મારો ઘણો છે ડોહલા.
આ બાજુ એક જણા
એ રમતુજી
ડોહલા પાવર ખૂબ છે પાછો.
આઈ બે વાળા પેલા તો ભોય દે ભો બે એક એક બે ઓસ નતા આલ્યા.
આઈ જા જો
એક નહીં ગયો તમારા પરસા આડે લતો હીરો વાદળો હોવે.
માજો માજો આમ તો હું ઘરે જઈને ધોઈ લઈશ અને તો વાંધો નહીં.
નીચે ના આવી જાય, પકડી લાવો તો
પણ રમતુજી એકદમ આડેલું છે ભાઈ.
એવું
ઉભા રહો.
ના ઉભા ના એ રાખો તો ઉભા રહો, બે કોઈ ફોરવર્ડ નહીં.
પણ આ ભોઠો ઈ ભોઠો દેખાડો રાખો ભૂલી.
હા,
આ કે અમે પેલું ખાવા જતા રેડે.
હા
આ બેઠા રહી કે છે, આ બેઠા એક
હા,
અમે તો પેલું ખા.
વાદળ થોડી પ્રેમ કે પેલું નતા ખાતા, ડાયલું ભાગતા હતા ને એવું બધું કરતા હતા, એવું કર્યું હતું ને.
હા
આ પેલું ખાવા ક્યાં ગયા હતા? ડાલ્યું ભાગતા હતા.
હા
હવે દાળ આવડી આવડી દાળ ભાજીને પેલું ખાતે કોઈ કર્યું તો નહીં બધા.
ઘડીક હા મારે પ્રેમ દીધું.
હા, ડોમરો શું કરતો હતો?
અરે આ નહીં, આર્યા ને ડોમરોજી નહીં, આર્યા ને આ ડોમરોજી પોણી
ડોમરો હતી તારે કોને બગાડતા હતા?
કોણે બગાડતા હતા
પોણી બગાડતા.
અને આ બે
આ જો ટસકાઈ નાખી ડાલ્યું.
એ ગદાબારી બોલતા હતા થોડોક હરખી રીતે કહો. અમે જો
ડાલ? આવડે હું આવીને જોઈ ડાલ ટસકાલ પડી આ રાખો છે ટસકાઈ હતી.
હા, આ ડાલ મોટી, આ કેવડી ડાલ કાપી છે.
અને મારો રાખુદી ગદાબાર બોલવાની છે ની વાત કરો તમે, એને પાવર છે, ચોકી આલેલ છે, ગદાબાર નહીં. અને તમે હા હા,
એટલે પણ તો એમ નહીં, અમે કાપવા આયા એને હમીરી જગ્યા ઉપડે ભાઈ મને સોચી આલી દે, હું સોચીદાર શું હોય.
એક મિનિટ, તમે કાપી નાખે છે, તમને શું કે રમતુજી, શું કેવું તમારું?
પછી કેવું કાપા ચડતો
જો તમે શું કરવા આવ્યા હતા?
અમે તો ખબર પડી પડી કે આ ચોકીદાર છે ને કે ભમાવા આયા હતા અહીંયા.
કમાવા કોઈ દાડો હાથ અડાડ તો ખબર પડે.
હોય
અજાડી જુઓ.
પણ
એમને એમ કોઈ આગેવાન નથી બનાવ્યો મન ગોમનો.
એ રમતુજી રમતુજી શું કીધું? ફેરથી ગયા તો, ફેરથી ગયા તો તમે આયા તમે?
એટલે ચાણે તમે રાખ્યા હતા ને?
ના ના બરોબર, ના ના ભમાવા આવ્યા હતા ને તમારે ઘરે ઓલી ડોશી ભમાવે, અહીંયા તો ડોશી નથી ભમાવતા, ભમાવા આવી ગયા તો.
ના કોઈ નહીં, પટી ગયું. હવે અમારી ભૂલ થઈ ગઈ.
ભૂલ થાય છે થઈ છે કોઈ નહીં.
હા
તમે ડાલ છે ને હાથી ડીંગ આપી કો ભાઈ બે હતું પેલો ભાઈ બે ચલો જી વાસી પકડો.
પણ હવે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ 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 થઈ ગઈ, ભૂલ રમતો ભૂલ થઈ ગઈ.
રમતુજી ભમાવો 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 એમ ભમાવો.
કમાઈ જ નાખવાના છે.
ના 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 રમતુજી ભમાવો ભમાવો એમ.
ઉભા રાખો ને તો
એટલે આ ભમાવા વાળી વાતો છે એમ તો પછી ભમાવા
તમારે કોઈ ભમાવા નહીં.
એમ
ફરું ફરું.
હવાઈ નાખો.
નહીં, ભરો ઓમરો તમે ઓમરો હાલ તો રમતુજી કઈ હાલ તો.
રેડી છે, રેડી છે, રેડી છે. હાલો હાલો, રેડી રેડી રેડી.
અરે આ ગોમના કીધામ નથી.
આવા ને આવા કશું કરવું નથી, નુકસાન કરવાથી ન કરો. ક્રમશી તારા બિયારણને બંદૂક લાવી તને બે ના સાળે.
મારે બે નાળા જો એમ બધું રેડી હવે.
તને આ વર્ષી છે કે નહીં?
હા
તું તારે એક ટોટીઓ કાપી જ નાખવાનું. રેડી?
જય માતાજી મિત્રો, આજનો ટોપિક અમારો એ જ હતો કે આપણે જે ગરમીનો વધારો થઈ રહ્યો છે અને વૃક્ષો કપાય છે એના માટે સારી એવી શિખામણ મળે અને જ્યારે પણ કોઈ પણ જગ્યાએ વૃક્ષ કપાતા હોય તો એનું અટકણ કરવું. અને બાકી જલુદી શું કેવું છે તમારે?
વૃક્ષો જો કાપતું હોય તેને અટકણ કરીને તેને એટલે સમજણ આલવી કે તમે જો એક વૃક્ષ ભૂલથી કપાઈ ગયું હોય તો એના બદલામાં તમે 5 વૃક્ષ ઘરે વાવો, એટલે એકના બદલામાં 5 4 થઈ જાય, એટલે પશુ પક્ષીને છોયા મળી રહે અને આપણને પણ આ ગરમી પડે છે, 45 ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે અત્યારનું, એટલે આ તાપ ન લાગે એટલા માટે આ ગરમીને રોકાણ માટે વૃક્ષ વાવો.
હા,
પ્રેમજી, તમારું શું કહેવું છે?
અને વાતાવરણ જળવાઈ રહે.
જો એમ કે 45, 46, 47 ડિગ્રી તાપમાન અત્યારનું થઈ રહ્યું, બરોબર? એના માટે ઘરે તમે કુલર લાવો છો, કુલર 15,000 ખર્ચો, 10,000 ખર્ચો, એના માટે તમે 2, 3, 4 વૃક્ષ વાવશો તો ડિગ્રીનું તાપમાન થોડું ઓછું થાય, બરોબર?
ઓછું થઈ જશે. અને તમે 15,000 કુલરના ખર્ચો છો એના કરતાં એક 5 રૂપિયાનો હારા બે ઝાડખા મોટો મળે છે તારા
હા
ખરી વાત.
લાઈન ઘરે વાવો તો સારું છે, કુલર કરતાં વધારે ઠંડી આપશે.
હા, બરોબર.
એટલે મિત્રો, આજનો ટોપિક એ હતો કે વૃક્ષનું નિકંદન થવું ન જોઈએ અને વૃક્ષ કપાતા અટકાવવા જોઈએ.
અને જો અને વૃક્ષો વધશે તો વરસાદનું આવરણ પણ વધુ થશે,
અને વૃક્ષ હશે તો જીવન શક્ય છે, નકર જીવન
બરાબર છે, બરાબર બરાબર.
જીવન શક્ય છે.
શક્ય નથી.
તો મિત્રો આજની આ અમારો ટોપિક તમને સારી રીતે સમજાણો હશે. ફરી મળીશું આવા કોઈ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, આવજો.